ભરૂચના પંડિત ઠાકુર ઓમકારનાથ ઠાકુર કલાભવન ખાતે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને નારાયણ વિદ્યાવિહારના સંયુક્ત ઉપક્રમે આખ્યાન માણના સથવારે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને માણ્યો હતો. માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન સંસ્થાન, ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને નારાયણ વિદ્યાવિહારના સંયુક્ત ઉપક્રમે 27મી જુલાઈના રોજ વિસરાતી જતી કલા આખ્યાન માણના સથવારે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવનમાં યોજાયેલા કાર્યક્રમમાં તળાજાના સુખ્યાત વ્યાકરણવિદ, કવિ, વાર્તાકાર અને આખ્યાનકાર એવા ગુજરાત રાજ્યના એકમાત્ર માણભટ્ટ ઉમાકાંત રાજ્યગુરુ પોતાની મધુર રસભર વાણી દ્વારા કુંવરબાઈનું મામેરું આખ્યાનનું રસપાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં શુભારંભ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી PR Joshi, માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન સંસ્થાના ઉપાધ્યક્ષ ડૉક્ટર મહેશ ઠાકોર ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી પોતાના નવીન પ્રેરણાદાયી વિચારો રજૂ કરી માતૃભાષાનું ગૌરવ વધે તે માટે ભાષા સજ્જનતા અને ભાષા સંવર્ધન અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ, પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી સચિન શાહ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહી કાર્યક્રમ માણ્યો હતો.
આખ્યાન કલાને જીવંત રાખવા માટે મેં આખ્યાન શરૂ કર્યા છે. દૂરદર્શન રાજકોટ ઉપરથી એકવાર સંક્ષેપમાં આ લોકોએ કહ્યું હતું, તો અડધો કલાકમાં મેં ટૂંકમાં આખ્યાન કરી આપેલું, જે રાજકોટ દૂરદર્શનમાં ડીડી ગિરનાર ઉપર પ્રસારિત પણ થઈ ગયેલું છે. આજે ગુજરાતીનું આવું વિશેષ સાહિત્ય સ્વરૂપ, સંસ્કૃતના મહાકાવ્ય જેવું, એ આજે ધીરે ધીરે નષ્ટપ્રાય થઈ ગયું રહ્યું છે. એને કારણે પ્રજાને જે ધર્મ શિક્ષણ મળતું હતું, જે ટકાવી રાખવાની અને વિકસવાની પ્રેરણા મળતી હતી, આ બધી અત્યારે બંધ થઈ ગઈ છે. આજે સંવેદનહીન સમાજ બનતો જાય છે, ત્યારે આ જે આખ્યાન એ દ્વારા આ બધું એમાં સિદ્ધ થાય છે. એમાં પ્રજાનું શિક્ષણ પણ મળી રહે છે, એમાં એને વિકસવાની પ્રેરણા પણ મળી રહે છે. અને આ રીતે આજના યુગ અને એ વખતે ખમી ખાઈને અંતિમ સારું પરિણામ મેળવવાનું અને એ રીતે સૌનો વિકાસ થાય તો ગુજરાતીનો પણ વિકાસ થશે અને એ દ્વારા ગુજરાતનો અને સમગ્ર પ્રજાનો પણ વિકાસ થશે. અને એટલા માટે આ આખ્યાન કલા જે માણ સાથે ગાગરિયા ભટ્ટ એ નીકળી પડતા અને આ શિક્ષણ આપતા, એ હવે લુપ્ત ન થાય એટલા માટે મેં આ શરૂ કર્યું છે.